રાષ્ટ્ર કી, હિન્દુ ધર્મ કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
એ જીઓ પાઘડી વાળા, જય હો શિવાજી મહારાજ. એ જી રાજ રાણાની એનું ચારણે રાખેલ સાથ મર જીવા પાઘડી વાળા, એ ભલે પાઘડી જીવા એના ઘડિયા માગલા.
को तैयार है। आओ आओ, हिम्मत हो, आओ हिम्मत हो तो लड़ाई उस बात की लड़े। आइए हम गरीबी को खत्म करने का काम करें, आप अपने देश में गरीबी को खत्म करने का काम करें। हम दोनों लड़ाई लड़े, देखते हैं सबसे पहले अपने देश की गरीबी कौन खत्म करता है। आओ।
मेरे साथ बोलिए, भारत माता की। पूरी ताकत से बोलिए, दोनों मुट्ठी बंद करके बोलिए, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
मुझे चढ़ गया भगवा रंग रंग, ये भगवा।
કલ્પેશભાઈ છે. હું ચોથા ધોરણમાં અભ્યાસ કરું છું. હું તમારી સમક્ષ બાપા સીતારામનું પાત્ર રજૂ કરીશ. તમે સૌ શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી છે. હે ચોરો, હે લૂંટેરો, તમને શેની લાલચ છે? પૈસા, ખજાનો, બધું માયા છે, મોહ માયા. જો ચોરી કરશો તો મૃત્યુદંડ મળશે, ભક્તિ કરશો તો ભગવાન મળશે. અસ્તુ.
આજે સાધુ સમાજ જો ઓળખાતો હોય તો રામાનંદ મહારાજના કૃપાને કારણે. રામાનંદ સ્વામી જો જન્મા ન હોત તો રામાનંદ શું કહેવાય? આપણી ઓળખાણ એ રામાનંદ સ્વામી છે. રામાનંદ સ્વામીએ જગતની અંદર નાનામાં નાના માણસથી માંડી અને મોટા માણસો સુધી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ બધાને એને શિષ્ય તરીકે અપનાવ્યા અને એને ગુરુ તરીકે, જગત ગુરુ તરીકે બિરુદ પ્રાપ્ત થયું. સાધુ સમાજ એને ગુરુ દરજ્જો આપ્યો. પરમાત્માને જેને ભક્તિ કરી હોય, ભક્તિના પંથનો પાયો જો હોય તો રામાનંદ સ્વામી છે. દીક્ષા આપી, શિક્ષા આપી અને ભિક્ષા, આ ત્રણ વાત રામાનંદ સ્વામી જગતને આપી. અને એ સમયની અંદર થી આજ સુધી આ એક મહાન પુરુષ એવા થયા જગતમાં આપણા માટે ગૌરવ લેવાનું કે જેણે હિન્દુ ધર્મને સ્થાપિત કરી અને ધર્મને ધજા ફેરવવા માટે ગામે ગામ ફરી રામજી મંદિરની સ્થાપના કરી.
રામાનંદ સ્વામી જો ન હોત તો રામજી મંદિર શું કહેવાય, કેવી રીતે બને? અને ધર્મનો એક થર્મલ પાવર ગામે ગામ રામાનંદ સ્વામી ફરી અને રામાનંદી જ્યાં પૂજા તરીકે સ્થાપિત કર્યા, આપણને ગ્રહસ્થી બનાવ્યા. હું દર ધર્મ સભામાં જાહેરાત કરું છું કે આપણે ઉજળા હોઈએ તો કેવલ રામાનંદ સ્વામીના પ્રતાપે. અને એ મહાપુરુષે આપણને ષડ પ્રકારના ઐશ્વર્ય ભગવાન રામમાંથી આવ્યા છે, ષડ ઐશ્વર્ય વાળા રામ. અને એ રામ ગોસ્વામીજી મહારાજે ઉલ્લેખ કર્યો રામચરિત માનસમાં કે રામ એટલે કોણ? રામ બ્રહ્મ પરમાર્થ રૂપ. રામ પરમાત્મા છે. કેવલ અયોધ્યા રાજા દશરથના પુત્ર નથી બાપ, પણ આપણો ઈષ્ટદેવ રઘુનાથજી છે. એ રામ સચિદાનંદ દિનેશા નહત મોહ નિશા લવલેશા. સ્વપ્નમાં પણ કે લવલેશમાં પણ કે મોહ ન જતો આવા પરમાત્મા રામ. અને એ રામની જાગૃતિ કરવા માટે રામાનંદ સ્વામીએ અવતાર લીધો. તમને કદાચ સ્વામિનારાયણના સાધુને તમે પૂછજો કે આ તમારી પાસે ભગવું ક્યાંથી આવ્યું, આ ભગવું ક્યાંથી તમે પહેરવા માંડ્યા? સ્વામિનારાયણ સંપ્રદાયની ઉત્પત્તિ તો 200 વર્ષ પહેલા બાપ થઈ, પણ આપણી ઉત્પત્તિ તો આદિ અને અનાદિકાળથી થઈ છે. આપણો ઈષ્ટ જે છે એના ભગવા કપડા પહેરી અને ઇતર સમાજો આગળ વધતો હોય તો આપણને તો આપણા ગુરુની ગૌરવ અને ખુમારી હોવી જોઈએ. ધન્યવાદ છે કે આજે આટલા બધા માણસો, હું 40 વર્ષથી ગુરુ જયંતિ રાજકોટમાં આવ્યો ત્યારથી ઉજવું, નાના પાયથી ધીરે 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 કરતા ગુરુદેવને મેદાનમાં લાવ્યા છે. અને આ વખતે તો જેમ અલ્હાબાદ પ્રયાગમાં કુંભનો મેળો ભરાયો અને આદિત્યનાથે જેમ ચાર ચાંદ લગાડી દીધા કુંભ મેળામાં, હવે આ વખતે આપણે અવધેશદાસ બાપુ, આમ તો રાશિ એક જ છે, આદિત્યનાથ અને અવધેશદાસ, હા, અને બે સાધુ તો ખરા જ ને ભાઈ, એટલે રોનક કંઈક જુદી દેખાય છે. વિશેષ દર વખતે ગુરુદેવની જન્મ જયંતિ ઉજવાતી રહે અને આપણે સૌ પાછા ભેગા થતા રહીએ. યુવાન મિત્રો પણ ખૂબ થનગનાટથી પોતાનું કાર્ય કરી રહ્યા છે, એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે આવો ઉત્સાહ અને સમન્વય, નાની મોટી વાતો હોય ભૂલી જવાનું બાપ, પણ આપણે સાધુ છીએ અને સાધુ તો દરેકને સ્વીકાર કરતા શીખાય છે. રામાયણમાં લખ્યું છે, બંદો ગુરુપદ પદમ પરાગા સરસ સુવાસ સરસ અનિરાગા. ગુરુદેવની જન્મ જયંતિ નિમિત્તે રામાયણની બે ચોપાઈઓ દ્વારા આપણે ગુરુદેવની પૂજા કરીએ કે હે ગુરુ, અમે તો તમને શું આપી શકીએ, પણ અમારા જીવનમાં ભક્તિ વધે, જ્ઞાન વધે અને ઈશ્વર પ્રાપ્તિ કરવા માટેનો વૈરાગ વધે, આવી શક્તિ અમને પ્રાપ્ત કરાવજો. અમે કાયમ માટે એક રહીએ. સર્વે સુખીના સંતો સર્વે સંતો નિરામયા. આ દેશને હું હર ભંડારામાં પણ કહું અને ધર્મસભામાં પણ કહું કે સાધુ એ ચારે વર્ણથી પર છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એમાં સાધુ નથી આવતા. રામાયણમાં રામ ક્ષત્રિય હોવા છતાં રામને ભગવાન રામજી, શિવજી મહારાજે રામને સાધુ કીધા છે. રામ સાધુ તુમ સાધુ સદા સયારે. રામ સાધુ છે.
ભગવાન શિવ સાધુ છે, ભગવાન ભરતલાલજી તાત ભરત તુમ સબ વિધિ સાધુ, સંત ભરતજી સાધુ છે. કપડા ખાલી પહેરી લેવાથી નહીં બાપ, આપણે તો જન્મતાય સાધુ, વૃત્તિને સાધુ અને કૃતિને સાધુ. કપાળમાં તિલક જે છે એ સાધુની ઓળખાણ છે, પણ અંદરથી આપણી વૃત્તિ પણ સાધુતાની બને એ ભગવાનની પાસે પ્રાર્થના કરીએ. ગુરુ એ ઈશ્વરને પહોંચાડવા માટેનું એક શ્રેષ્ઠ માધ્યમ છે. જેને ગુરુ નથી એ નુગરા માણસનું મોઢું પણ શાસ્ત્ર જોવામાં મનાઈ કરે છે. અને આપણા ગુરુ તો આપણને કેવા મળ્યા છે બાપ. હું આપને આટલા વર્ષોથી જોઉં છું કે જેણે ગુરુદેવનો આશ્રય લીધો હશે, તમારા ઘરમાં ભલે રામાનંદ સ્વામીનો ફોટો રાખતા હો પણ રોજ એની પૂજા કરજો બાપ. અને જે રામાનંદ સ્વામીનો આશ્રય કરશે એને ક્યારે કોઈની દાઢીમાં હાથ લાંબો નહીં કરવો પડે. કારણ કે આપણો ઈષ્ટદેવ, આપણો ગુરુદેવ એવો સમર્થ છે કે જે સ્વયં રામ પોતે જ અવતાર લઈને આવે અને આપણને વિશિષ્ટાદ્વૈત સિદ્ધાંત આપે. ભગવાન શંકરાચાર્ય મહારાજે ગામે ગામ ફરી શિવાલયની સ્થાપના કરી અને રામાનંદ સ્વામીએ વિશિષ્ટાદ્વૈત સિદ્ધાંત, રામ બ્રહ્મ, સીતાજી માયા, લક્ષ્મણજી જીવ ધર્મના આચાર્ય છે. એટલે દરેક મંદિરોમાં લક્ષ્મણજીની પણ પૂજા થાય છે. આપણા ઈષ્ટદેવ રામ, આપણી માં જાનકી આપણા ભક્તિ સ્વરૂપા છે અને લક્ષ્મણજી એ જીવ ધર્મના આચાર્ય છે. રામ પાસે જવું હોય તો લક્ષ્મણજીનો આશ્રય કરવો પડે, હનુમાનજીનો આશ્રય કરવો પડે યા ગુરુનો આશ્રય કરવો પડે. ગુરુ બિનુ ભવનિધિ તરે ન કોઈ, જો બિરંત શંકર સમ હોય. આ જગતમાં ગમે તે માણસ હોય પણ ગુરુ વગર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કે હોય એ ભગવાન સુધી પહોંચી શકતા નથી. તો આપણે આ ગુરુદેવની જન્મ જયંતિ નિમિત્તે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને સમર્થ ગુરુ તો મળ્યા છે, મંત્ર મળ્યો છે, પંથ મળ્યો છે અને શ્રેષ્ઠ એવો ગ્રંથ આપણે રામચરિત માનસ મળ્યો છે. પણ આપણો ઈષ્ટદેવ હનુમાનજીને આપણે ભૂલીએ નહીં અને આપણે સમગચ્છધ્વમ બધા સાથે યુવાનો વૃદ્ધો સાથે મળી અને ગુરુ જયંતિ ઉજવીએ. અસ્તુ, જય સિયારામ.
હવે પ્રસાદનો બહુ બગાડ થાય છે.